યાત્રાધામ chotila ખાતે આવેલ ડુંગર તળેટી અને આસપાસમાં દબાણ હટાવવાની ઝુંબેશ હાથ ધરવામાં આવી. તંત્રનો સપાટો, પ્રાંત સાહેબનું ઓપરેશન બુલડોઝર જોવા લોકોના ટોળે ટોળા વળ્યા. યાત્રાધામ chotila ખાતે આવેલ ડુંગર તળેટીમાં અને આસપાસના દબાણો ઉપર તંત્રનું મેગા ડિમોલેશન તેમજ પાળિયાદ રોડ ઉપર અને ફૂટપાથ પર ખડકાયેલ ગેરકાયદેસર દુકાનોના સુપડા સાફ. યાત્રાધામ ચોટીલામાં વહીવટી તંત્રનું મેગા ડિમોલેશન, chotila ડુંગર તળેટી અને આસપાસના ગેરકાયદેસર દબાણો ઉપર તંત્રનું બુલડોઝર ફેરવાયું. વેપારીઓમાં ફફડાટ. chotila તળેટી વિસ્તાર વર્ષો જૂના કાચા પાકા ગેરકાયદેસર બાંધકામો અને આટાઓ પર તંત્રનું બુલડોઝર ફરી વળ્યું. ગેરકાયદેસર કાચા પાકા બાંધકામો તોડી પાડવામાં આવ્યા. chotila નાયબ કલેક્ટર એચટી મકવાણા અને chotila મામલતદાર સહિતની ટીમો દ્વારા દબાણ હટાવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી. આ ડિમોલેશનની કામગીરી દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત તૈનાત કરાયો. યાત્રાધામ chotila ખાતે આવેલ ડુંગર તળેટીમાં રસ્તાની બંને બાજુએ દુકાનો આવેલી છે. તે દુકાનોની આગળ દુકાનદારો દ્વારા પતરાના શેડ તથા સ્ટોલ ઊભા કરી દબાણ કરવામાં આવેલ છે. તે તમામ દબાણ દૂર કરવા chotila નાયબ કલેક્ટર એચટી મકવાણા તથા chotila મામલતદારની સંયુક્ત ટીમ દ્વારા આ દબાણ હટાવવાની ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. યાત્રાધામ chotila ખાતે આવેલ સુપ્રસિદ્ધ ચામુંડા માતાજીના મંદિર ખાતે દિવસ દરમિયાન ઘણી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવતા હોય છે. માતાજીના દર્શનાર્થે આવતા શ્રદ્ધાળુઓને કોઈ હેરાનગતિ કે અગવડતાનો સામનો ન કરવો પડે તેમજ શ્રદ્ધાળુઓને અવરજવર કરવા માટે તકલીફ ન પડે તે માટે ચાલીસ ફૂટ પહોળાઈનો રસ્તો બનાવેલ છે. બંને બાજુના દુકાનદારો દ્વારા આશરે દસ દસ ફૂટ જેટલું દબાણ કરી હાલ વીસ ફૂટ જેટલો સાંકડો રસ્તો ઉપલબ્ધ રહેલ છે. જે જૂના માપ મુજબનો પૂરતો રસ્તો ઉપયોગમાં લેવાય તે માટે ચોટીલાના નાયબ કલેક્ટર એચટી મકવાણા તથા chotila મામલતદાર અને chotila police સ્ટેશનના પીઆઈની સંયુક્ત ટીમ દ્વારા નેશનલ હાઈવેની ડુંગર તરફ જવાના રસ્તાની બંને બાજુએ દુકાનદારો દ્વારા દુકાનની આગળ પતરાના શેડ અને સ્ટોલ ઊભા કરીને રસ્તા પર દબાણ કરવામાં આવેલ તે દબાણ ઉપર તંત્રે સપાટો બોલાવ્યો હતો. chotila નાયબ કલેક્ટર અને chotila મામલતદારની સંયુક્ત ટીમ દ્વારા આ દબાણ હટાવવાની અંગેની ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. યાત્રિકોની સુવિધા અને ટ્રાફિકની સમસ્યા નિવારવા માટે તંત્રે કડક કાર્યવાહી કરી નિર્ણય કર્યો અને એકથી બેથી જેસીબી મશીન અને લોડર મશીનો દ્વારા આ દબાણો દૂર કરવાની કામગીરી કરવામાં આવી હતી. અહેવાલ અફઝલ મુલતાની, Sabandh Bharat news, chotila, Surendranagar.